રાજકોટમાં અંગ દજાડતી ગરમી પડી રહી છે અને જેના લીધે લોકો આકુળ વ્યાકુળ બની રહ્યા છે. દરમિયાન રાજકોટની અગ્રગણ્ય સંસ્થા તેવી પૂજારા ટેલિકોમ દ્વારા છેલ્લા ચાર વર્ષથી ઉનાળાના ચાર મહિનામાં દૈનિક લોકોના કાળજા ઠંડા કરતું કાર્ય કરવામાં આવી રહ્યું છે. શહેરના રૈયા ચોકડી ખાતે દૈનિક સો લીટર છાસ અને પાંચ હજાર પાણીની બોટલનું વિતરણ કરી અને ભગીરથ સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે. રાહદારીઓ, વાહન ચાલકો તૃપ્ત થઈ અને અંતરના આશીર્વાદ આપી રહ્યા છે.
છેલ્લા ઘણા વર્ષોથી આ સેવાકીય પ્રવૃત્તિમાં અમે છીએ અને છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમે પાણી અને છાશની આ અહીંયા પૂજારા ટેલિકોમ અમારું પોતાનું, ત્યાં અમે સેવા દઈએ છીએ. પૂર્વ કોર્પોરેટર હતો ને તે સમયથી કાયમ માટે અમે તો જ્યારે ભૂકંપ હોય કે પછી કાંઈ પણ હોય ને તો અમારી પહેલાં ટેબલ બેડેલું હોય. રોજની પાંચ હજાર લીટર પાણી, પાંચ હજાર બોટલ પાણી અને પચાસ લીટર ગોરવાની વિતરણ કરી છે. આ જ્યાં લગીન તડકો છે ને ત્યાં લગીન ચાલુ જ રાખવાના છે. આ રૈયા ચોકડીએ લોકોને એને મારે કોઈને કહેવું નથી પડતું, એની મેળે મેળે બધું ખાલી થઈ જાય છે. દસ વાગે ચાલુ કરવું, બે વાગે બધું પૂરું. કયા કાળઝાળ ગરમીમાં લોકોને પાણી મળે તો એ બિચારાને સંતોષ થાય.